નમસ્કાર મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ છે. આજે સવારે 9 કલાકે ધોરણ 12નું વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ 12નું સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થશે. જી હા મિત્રો, પરિપત્ર આવી ગયો છે. આજે સવારે 9 કલાકે ધોરણ 12ના વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું બંનેનું પરિણામ જાહેર થશે. તો આજના વિડીયોમાં વાત કરીશું કે તે પરિણામ તમે WhatsAppના માધ્યમથી કેવી રીતે જાણી શકશો, તેમજ તમે વેબસાઇટના માધ્યમથી કેવી રીતે જોઈ શકશો. સંપૂર્ણપણે વિગતવાર ચર્ચા આજના વિડીયોમાં અમે આપને જણાવવાના છે, તો વિડીયોનો અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, આપને જણાવી દઉં કે ગુજરાત માધ્યમ અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા માર્ચ મહિનામાં પૂર્ણ થઈ હતી, જેમાં ધોરણ 12ના સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના આ બંને મળીને કુલ 4 લાખ કરતાં પણ વધારે વિદ્યાર્થી મિત્રોએ પરીક્ષા આપી હતી. તેમજ પરીક્ષા પૂર્ણ થતાં પરિણામની વિદ્યાર્થી મિત્રો આતુરતાથી રાહ જોઈને બેઠા હતા. હવે વિદ્યાર્થી મિત્રોને આતુરતા પૂર્ણ થશે. આજે સવારે 9 કલાકે વિદ્યાર્થી મિત્રો બોર્ડની વેબસાઇટ ઉપર પરિણામ જોઈ શકશે, તેમજ WhatsApp ઉપર પણ તમે તમારું પરિણામ જોઈ શકશો. કેવી રીતે જોવાનું રહેશે, આજે હું આજના વિડીયોમાં આપને જણાવવાનો છું. તો સૌપ્રથમ તો જાણી લઈએ કે મિત્રો, વેબસાઇટ ઉપરથી કેવી રીતે જોવાનું રહેશે. તો મિત્રો, આમની ઓફિશિયલી વેબસાઇટ છે, જેમનું નામ છે www.gseb.org. આમની ઉપર જઈને પણ તમે જાણી શકશો, પણ આ સિવાયના WhatsApp પર પણ તમે પરિણામ મેળવી શકશો, તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. WhatsApp નંબરની વાત કરું તો 6357300971, આ નંબર ઉપર તમારો બેઠક ક્રમાંક મોકલી અને પરિણામ જાણી શકશો. જી હા મિત્રો, આ એક નવી વ્યવસ્થા કરવામાં આવી છે વિદ્યાર્થી મિત્રો માટે, કેમ કે જ્યારે પણ 9 વાગ્યે જે ડિક્લેર થશે આપનું રિઝલ્ટ, એટલે વેબસાઇટ ઉપર લોડ વધી જશે, એટલે બફરિંગ થશે. તેના કરતાં તમે WhatsApp ઉપર જે આપને મેં નંબર જણાવ્યા, હું ફરી રિપીટ કરું છું, 6357300971, આ નંબર ઉપર તમારો બેઠક ક્રમાંક મોકલી અને પરિણામ તમે તમારા ફોનમાં બેઠા બેઠા જાણી શકશો. તો મિત્રો, બસ આ જ હતું કે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના જે વિદ્યાર્થી મિત્રો આતુરતાથી રાહ જોઈને બેઠા હતા પોતાના પરિણામની, તે આજે 9 વાગે સવારે 9 કલાકે ડિક્લેર થઈ ગયું છે. તો તમે જલ્દીથી રિઝલ્ટ જાણી શકશો WhatsApp નંબરથી, તેમજ વેબસાઇટ ઉપર જઈને પણ તમે જાણી શકશો.